અમારે કેમ કરીને જાવું? અમારા છોકરા માંદા હોય એને કેમ લઈને જાવું? કોઈ બેન દીકરી માંદી હોય એને કેમ અમારે લઈને જાવી? એને હાથ પકડીને જાવું કે હાલવા દેવી? ડિલિવરીમાં અમારે બહુ તકલીફ થાય.
કારણ
આ પવન અને માવઠાને લીધે બોટને અથડામણ થવાથી નુકસાન બહુ જ થાય, એટલે અહીંયા રખાય એમ નથી.
થતું જ નથી, કોઈ કાંઈ નામ જ નથી લેતું, તો શું કરવું? રાજપરામાં કોઈ વસ્તુ થતી જ નથી. આ રસ્તામાં અમે આખી માન માન તો રિક્ષાઓ લઈ જાય ગાડી જલ્દી.
આ કમોસમી વરસાદના કારણે જે ખેડૂત ધરતીનો તાત જે હાલત અત્યારે ગંભીર છે.
નમસ્કાર, હું છું હર્ષદ. આજે આપણે ઉના તાલુકાનું રાજપરા, સૈયદ રાજપરા ગામ, જ્યાં જે માછીમારો છે એ જેટી ઉપર અત્યારે હાલ જે આગળ એક જેટી છે ત્યાં બોટ નથી રાખી શકતા અને અહીંયા બોટ રાખવી પડે છે. અને અહીંયા જે હાલત જોઈ શકાય આપણે કઈ રીતની હાલત છે, અને રસ્તો પણ અહીંયા સુધી આવવા માટે એવો કઈ ખાસ રસ્તો નથી અને એટલો ભયજનક રસ્તો છે કે લોકો મતલબ હાલીને આવી શકે એવી પણ હાલત નથી. ગાડી કે મોટા વાહનો લાવવાની તો રહી વાત બીજી, અને મેન જે માછીમારો આવતા હોય અહીંથી મચ્છીઓ લાવતા હોય અને એમના માટે લઈ જવા લાવવા માટે મોટા વાહનોની ખાસ જરૂર હોય, ત્યારે એના માટે રસ્તાની જરૂર હોય, જેટીઓની જરૂર હોય, અને અહીંયા લોકોને આવવા માટે કામગીરી માટે પણ રોજ આવક જાવકમાં મુશ્કેલીઓ થતી હોય, તો એમના માટે કોઈ રસ્તાની સુવિધાઓ નથી. જેટીની પણ વાત કરું તો અહીંયા તમે મારી પાછળ જોઈ શકાય છે કઈ રીતનો હાલાત અહીંયા છે, મતલબ પથ્થરો છે અને બોટો અહીંયા કઈ રીતે પડી છે. આ લોકોને એક નવી જેટી પણ બનાવી દેવામાં આવી હતી. આજથી બે વર્ષ પહેલા તેનું બાંધકામ ને બધું તૈયાર કરી અને આપવામાં આવેલું હતું, પણ તોય છતાં આ લોકોને અહીંયા મજબૂરીથી જેટી ઉપર અહીંયા બોટો રાખવામાં આવે છે, કારણ કે જેટી ઉપર જે બોટો રહે છે તો તેમને નુકસાન થાય છે. નુકસાન કઈ રીતનું થાય છે એ આપણે અહીંયા સ્થાનિક લોકો સાથે વાત કરી અને એમને જાણીએ કે જ્યાં જેટી ઉપર બોટ રાખવાથી એ લોકોને નુકસાન કયા પ્રકારનું થાય છે. તો આવો આપણે સ્થાનિક લોકો સાથે વાત કરીએ. હાલ આપણી સાથે રાજપરા ગામ, સૈયદ રાજપરા ગામના માછીમારો, જેને આપણે સાગર ખેડૂત પણ કહીએ, એ હાજર છે અને લાલજીભાઈ આપણી સાથે હાજર છે. લાલજીભાઈની સાથે વાત કરી અને લાલજીભાઈને કેટલીક મુશ્કેલીઓ અહીંયા થાય છે એના વિશે વધારે આપણે જાણશું. લાલજીભાઈ, જે રીતે જોઈ શકાય અહીંયા જેટી તો મતલબ હાલ તમારે છે નહીં, અને જે પણ છે જેટી બનાવેલી બરોબર, તો એમાં મતલબ ત્યાં બોટ રાખી શકાતી નથી, એનું કારણ?
આ પવન અને માવઠાને લીધે બોટને અથડામણ થવાથી નુકસાન બહુ જ થાય, એટલે અહીંયા રખાય એમ નથી.
એટલે ત્યાં જે બોટ રાખીએ તો ત્યાં નુકસાન વધારે થાય બોટને?
હા, વધારે નુકસાન થાય છે.
એટલે કઈ રીતનું નુકસાન થાય?
આ દરિયાનું પાણી સીધું અહીંયા આવી જાય છે ને, એટલે નુકસાન બહુ થાય છે.
એટલે બોટમાં ભાંગી જવું કે એવું કઈ નુકસાન?
હા હા, ભાંગ નુકસાન, ભાંગી જવું, તૂટી જવું, અથવા બીજા અથડામણ થવું અને પાણીની ભરપાઈને પવનને લીધે અથડામણ એકાબીજી બોટથી થવાથી વધારે નુકસાન થાય છે.
બરોબર. પેલા જે રીતે તમે અહીંયા શરૂઆત થઈ હતી જ્યારે જેટીની, ત્યારે શરૂઆતમાં બોટ રાખી હશે ને, તો ત્યારે કોઈને નુકસાન થયું?
હા, એક એક બોટ ભાંગી કીધી ને?
હા, થતું. હા, એક બોટ થતું, હા, તૂટી ગઈ, ભાંગી.
બોટ આખી આખી ભાંગી ગઈ. અને એક બોટમાં કેટલો ખર્ચો આવે?
બધે એક બોટમાં વીસ પચીસ લાખનો ખર્ચો થાય છે એક બોટમાં.
એ જેટીના કારણે વીસ થી પચીસ લાખનો ખર્ચો તમારે ભોગવવો.
હા.
અને બીજી વાત કરીએ તો અત્યારે તમારી બોટો અહીંયા પડેલી છે, બરોબર, વરસાદના કારણે ને તો એમાં પણ ખાસો તમને નુકસાન થયેલું છે.
હા, એમાં અમારે ઉપર વેરંટેજ વધારે ચડે છે અને દરિયો ખેડી નથી શકતા, એટલે અમારા ઉપર એક માસનું અંદાજ બે દોઢ લાખનું ઉપરનો વેરંટેજનો ખર્ચો આવે છે.
કેટલો કામ ખર્ચો?
દોઢ લાખ ઉપરનો વેરંટેજનો ખર્ચો આવે.
દોઢ લાખનો. મતલબ જે તમે કામ કરતા હોય રોજિંદા જે માણસો સાથે, એ માણસો પણ તમારે પગાર ચાલુ હોય, બરોબર?
હા, પગાર ચાલુ હોય બધીનો.
અને અલગ અલગ રીતે બોટમાં પણ મેન્ટેનન્સ ને એવો બધો ખર્ચો.
હા, એ ઈ પણ લાખો રૂપિયાનો ખર્ચો આવી જાય. કોઈ સામાન્ય નિબિટ નથી લેતી કોઈ ખર્ચાની. જ્યારે નુકસાન થાય તો એ ભરપાઈ કરવી જ પડે અમારે હાથે, કોઈ પણ જોક કરીને, કોઈ પણ વ્યવસ્થા કરીને પણ.
હાલ જે આ વરસાદના કારણે તો સાત દિવસથી તમે મતલબ બોટ અહીંયા ને અહીંયા જ છે, કોઈ જાતા નથી, બરોબર ને? કામકાજમાં જોઈએ તો મેન કામકાજ તમારું આ જ છે. રોજગારની વાત કરીએ તો રોજગાર મુખ્ય આ જ છે.
હા હા અમારો મુખ્ય રોજગાર આ માછીમારનો જ છે, બીજો કોઈ ધંધો તમારી પાસે છે નહીં અહીંયા.
તમારું શું કાકા નામ?
સગનભાઈ.
સગનભાઈ. સગનભાઈ, તમે પણ વાત કરી કે બોટ પેલા તૂટી ગઈ હતી, તો મતલબ જે ખર્ચો તો તમારે ભોગવવાનો છે, પણ એમાં કોઈ સહાય કે એવું કઈ
સહાય કઈ એવું કઈ નતું મળ્યું.
વસ્તુ નથી મળતી. એના અટાણ સુધીમાં અહીંયા મતલબ રસ્તાની વાત કરીએ, અહીંથી જે જેટીએ આવવાનો રસ્તો છે, જે મેન આપણું જે ગામ છે, ગામથી જેટી સુધી આવવાનો રસ્તો મતલબ બિસ્માર હાલતના તો નહીં, મતલબ દરિયામાંથી આવીએ એવું જ આપણે લાગે. રસ્તામાં પાણી ભરાયેલું છે, ગંદકી પણ એવી છે. તો એના માટે પેલા કોઈ રસ્તો બનેલો હતો કે પહેલાથી આવી રીતે છે?
પહેલેથી આવી રીતે જ છે.
કોઈ મતલબ જાતનો અહીંયા વિકાસને નામે કઈ વસ્તુ થઈ જ નથી.
નથી, થઈ જ નથી કોઈ રસ્તો. અધિકાર કોઈ નથી જ અહીંયા.
મતલબ કોઈ ક્યારેય સર્વે કરવા કે કોઈ વરસાદ વધારે આવે, પાણી ભરાવો થાય તો મુલાકાત લેવા કે કોઈ આવતું જ નથી.
કોઈ આવતું જ નથી, કોઈ કઈ નામ જ નથી લેતું તો શું કરવું? રાજપરામાં કોઈ વસ્તુ થતી જ નથી. આ રસ્તામાં અમે આખી માન માન તો રિક્ષાઓ લઈ જાય ઢળી ઢળીને. અહીંયા જે કાપલા વાળા છે એ તો બધા એમને હલવાઈ ગયા બિચારા. એટલા વર્ષથી, બે બે વર્ષથી તો અમે ડંકો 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 ઓલા બધા આમ લઈને વહી ગયા. થોડાક આવ્યો શેઠ લગ્ન કર્યો નક્કી તો વહી ગયા મોરા.
એમાં પણ હજી અડધું કામ છે,
અડધું કામ પડ્યું છે એમને એમના,
પૂરું કામ થયેલું નથી અને બે વર્ષ થઈ ગયા.
પૂરું કામ થઈ ગયું, બે વર્ષ થઈ ગયા.
અને આપણી સાથે શૈલેષભાઈ પણ છે, શૈલેષભાઈની પણ સાથે વાત કરીએ. શૈલેષભાઈ,
મારું નામ રાઠોડ શૈલેષ, એક સામાજિક કાર્યકર્તા. જેવી રીતે કમોસમી વરસાદના કારણે જે ખેડૂત ધરતીનો તાજ જે હાલત અત્યારે ગંભીર છે, તેવી રીતે સાગર ખેડૂતની પણ હાલત એવી રીતની જ છે. જ્યારે જ્યારે પણ માવઠાને તોફાનો થાય ત્યારે સાગર ખેડૂતને મોટા પાયે નુકસાન થાય છે, કેમ કે એનું વેરંટ જ દિવસ રાત ચડતું જ હોય છે. અને બીજા નંબરમાં જે આ પાંચથી છ દિવસનો ગેપમાં માછીમારોને મોટું નુકસાન થયું છે. વાત કરીએ આપણે જેટીની, તો જેટી હાલ અધૂરું કામ, અધૂરી જેટી બનાવવામાં આવી છે. તમે પાછળના જે દ્રશ્યો તમે જોયા છે તો એ લોકો હાલ માછીમારોને પણ બોટ લાંગરવામાં મોટી તકલીફ પડી રહી છે. એટલે સરકારને મારી નમ્ર વિનંતી છે, રાજપરા એક તાલુકાના અને જિલ્લાની જીવાદોરી સમાન કામ કરે છે અને મોટું લાખો રૂપિયાનું, કરોડો રૂપિયાનું કામ પણ આપે છે, બરાબર? તો સરકારને પણ થોડીક ધ્યાન દોરવું જોઈએ કે રાજપરામાં વિકાસના નામે ખાલી મીંડું જ રહ્યું છે, તો થોડો ઘણો વિકાસ કરે અને લોકોની જે હેરાનગતિ અને પરેશાની છે એના માટે લોકો સુખાકારી ભોગવે એવા નિર્ણયો લઈ અને વિકાસના કાર્યો કરે સરકાર.
અત્યારે શૈલેષભાઈ જોઈએ તો ગામના રસ્તાથી લઈ ગામનો જે મુખ્ય રસ્તો છે અને એ રસ્તો પણ બિસ્માર હાલતમાં છે. ત્યાં પણ ખાડા, ગટરોની હાલત જોઈએ તો ગટરો પણ ભરાયેલી છે, પાણી જાતું નથી. એવી જ રીતે જેટીનો પણ રસ્તો છે, તો એના માટે પણ કંઈક તમારે કેવું?
હાલ રાજપરાનો જે બંદરનો બંદર વિસ્તારમાં જે મુખ્ય માર્ગ છે, મુખ્ય માર્ગની અંદર અત્યારે પ્રેગ્નન્ટ જે સ્ત્રી હોય એને લઈને જ જઈ શકતા, કેમ કે લઈ જવાનું એક જ કારણ છે, કેમ કે ત્યાં એ હાલત જ નથી.
આ રસ્તાની તો મતલબ એક વ્યક્તિને હાલવું એ પણ બહુ મુશ્કેલ છે. જે રીતે આપણે આગળ બતાવશું તમને રસ્તો પણ, તો મતલબ પાણી તો ભરાયેલું છે અને સમુદ્રમાં રીતે આ લોકો જતા હોય, કામ કરતા હોય, એવી જ રીતે રસ્તામાં પણ આ લોકો આવતા હોય ને તો એમને એવું ફીલ થાય કે અમે હાલ પણ સમુદ્રમાં છે. અને બીજી વાત કરીએ તો જેટી પણ અધૂરી પડેલી છે, જે પૂરી નથી બનાવેલી, બરાબર? તો એમાં પણ લાગે કે ભ્રષ્ટાચાર બહુ મોટા પ્રમાણમાં થયેલો છે, તો એના વિશે કંઈ?
ભ્રષ્ટાચાર તો છે જ એમાં, પણ સરકારને એમાં ધ્યાન દોરવું જોઈએ અને જે જેણે કંપની કોઈ રાખેલું કામ છે એના પાસે અધૂરી માહિતી જે મળેલી છે, પણ એને પાસે પૂરી માહિતી મેળવે કે જેથી કરીને આની અંદર બ્લોકની અંદર બ્લોકની અંદર છે, રેતીની અંદર, સિમેન્ટની અંદર કેવા કેવા પ્રકારનું ઓછી ગુણવત્તાનું છે કે નથી તેનું હાલ કોઈ નિરાકરણ આવ્યું જ નથી અને કોઈ પૂછવામાં આવ્યું નથી. અને બીજા નંબરમાં જેટી કેટલે ક્યાંથી ક્યાં સુધી પાસ થયેલી છે એનો કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. અને જેટી હાલ તમે જોઈ રહ્યા છો, પાછળના જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જે બોટ માલિકોનો અમુક જે બોટ માલિકોને સુખાકારી ભોગવી રહ્યા છે, પણ જે હાલમાં અત્યારે જે જેટી બનાવવાનો ઉપયોગ છે અત્યારે તો નિષ્ફળ જ છે. કેમ કે જે પવન ને મોજાના સાથે વાણ એની સાથે ટકરાય તો એમાં લાંગરી ન શકે વાણ બોટ, એટલે એને ખારા જે ખારા વિસ્તાર છે એની અંદર બધા બોટને લઈ જવી પડે.
અત્યારે જે રીતે જોઈએ તો આ ખારા વિસ્તાર છે, અહીંયા જ લાવવી પડે બોટને આપણે.
ખારા વિસ્તારને આનું એક જ નિરાકરણ આવી જાય, સામે કાંઠા ઉપર આવેલા ટેટ્રોપોલની જો સુવિધા કરવામાં આવે, ખાડીનું ડ્રેઝિંગ કરવામાં આવે તો જ આનું નિરાકરણ આવી શકે.
દેવીબેન પણ અત્યારે હાજર છે. દેવીબેન સાથે વાત કરીએ અને જે રસ્તામાં હાલાત છે, બાળકો જતા હોય સ્કૂલે, દવાખાને, મોટી ઉંમરના વ્યક્તિઓ, પ્રેગ્નન્ટ બાયો મહિલાઓ જતા હોય તો એમના વિશે જીવીબેન.
હા, અમારે રસ્તાની તકલીફ બહુ છે. આમાં અમારે કેમ કરીને જાવું? આમાં છોકરા માંદા હોય એને કેમ લઈને જાવું? કોઈ બેન દીકરી માંદી હોય એને કેમ અમારે લઈને જાવી? એને હાથ પકડીને જાવું કે હાલવા દેવી? ડિલિવરીમાં અમારે બહુ તકલીફ થાય. એ બેન ને કેમ અમારે આમાં લઈ જાવ? ને રસ્તો, અમારો રસ્તો તો જો કે આ છોકરા નાના નાના ભણવા કેમ જાય કે? હા, આમાં રસ્તો સારો હોય તો જાય ને અમારા છોકરા ભણવા. જો અમારા છોકરા દરિયાના કાંઠે છે, પાણી અહીંયા લગી આવી જાય. અમે અહીં દરિયા કાંઠે રહીએ, અમારે ઘર લગી પાણી આવી જાય દરિયા.
પાણી ભરાવ થાય ત્યાં સુધી આવે.
હા, આ બધીમાં અમારે પાણી આવી જાય. તો અમે અમારા છોકરાને આમાં જો ખાટલામાં રાખીને બેઠીએ ને લઈ જઈએ. પછી માંદા થયા હોય તો અમારા છોકરાને અમારે આમ ગાડીઓ હાલે તો અમે લઈ જઈએ ને. તો કેમ કરી જઈએ અમે લઈને? તો ઈ હાલે જ નહીં, એમ્બ્યુલન્સ હાલે નહીં, કોઈ સાધન હાલે નહીં, કોઈ ટેમ્પુડી હાલે નહીં, કી રીતના અમે લઈ જઈએ?
એમ્બ્યુલન્સ ને મોટા વાહનો તો હાલે જ નહીં.
તો પછી અમે શું કરીએ?
અને આજે બાળકો હોય સ્કૂલે જતા હોય તો સ્કૂલ પણ અહીંથી દૂર છે તમારે, જે મેન
હા, અમારે તો પાંચ લગી દૂર છે. આ કઈ અડધી કિલોમીટર તો હાલીને જવાનું. અહીંયા કઈ અમારે ઓરું થોડું છે. છોકરાઓને ભણવાનું અમે બંધ કરી દઈએ કે બાપા જાવું નથી ભણવા. અને કોણ મેકવા જાય? બૈરા હોય, બૈરા હોય, પુરુષ તો કોઈ હોય નહીં, પુરુષ તો દરિયામાં હોય. તો બૈરા કઈ મેકવા જવાના છે? બૈરા દાડીએ જાય કે છોકરાને ભણવા મોકલે? હે, બૈરા કઈ થોડા ભણવા મોકલવા જાય? દાડીનું કરે કે બૈરા ભણવાનું કરે? તો એ રીતે નો અમારે એટલી તકલીફ છે બહુ. તો અમને રસ્તો બનાવી દો તો સારું બાપા, મહેરબાની કરીને. તો રસ્તો બનાવો તો અમને બહુ સારું. અમે તો આ પાણીને નીચે રહીએ છીએ. તો હવે અમે કેમ કરીને જઈએ? કોઈ મોટું સાધન હાલે નહીં. અમારે ત્યાં દરિયા કાંઠે છે, અમારે આમ પાણીની બહુ દુઃખ છે, પીવાના પાણીની બહુ દુઃખ છે.
પીવાના પાણીની પીવાના પાણી માટે મતલબ પંચાયતે કોઈ નળની સુવિધા કે એવું તો કઈ?
પાણીની ના, એ શેઠ નજીક ગામ જ છે. અમારે પાણીનું દુઃખ જ છે. પાંચ ટાંકા વાળો આજ પાંચસો રૂપિયાનું પાણી ભરીએ તો અહીંયા થાય તો છોકરાને કપડા ધોવા, નાવું, પછી પીવું, વાપરવાનું.
વાપરવાના પાણી,
તો શું કરીએ? દરિયામાં તો ખારું પાણી છે, એનું તો પીવાતું નથી કે છોકરા નવરાવાતું નથી, તો શું કરીએ અમે?
પીવાના પાણીનું મતલબ તમારે વેસાતું લેવું પડે.
હા, વેચાતું જ લેવું પડે ને. જે ટાંકો આવે તો પાંચસો રૂપિયાનું, ત્રણસો રૂપિયાનું પાણી ભરવાનું થાય. તો અમે શું કરીએ? તો તો કેમ કરીએ? છોકરાને ને બાયુને ને માંદા થયા હોય તો અમે શું કરીએ કે? ને જો અમે ક્યાં રહીએ છે? નજીક જ છે ને દરિયો ને અમે રહીએ જ ને.
હા, જે રીતે અહીં જોઈએ તો દરિયો તો એકદમ નજીક છે.
હા, નજીક જ છે ને અમારે.
જવાતુંય નથી. અમે જ્યાં બેઠા છોકરા અમને ઓર પાણી થાય, દરિયાનો કાંઠે પાણી વયું ગયું હોય તો અહીંયા નજીક ગામમાં જાય છોકરા, બાઈ કાંક લેવા જાય, આમ કોઈ વાસણ ખરીદી કરવા. જો આ પાણી આમ કાંઠે વયું ગયું હોય ને ભર્યું હોય તો થોડું મારે જવાય. ને ઓલી કોર તો મુર હલાતુંય નથી. રાશન પાણી નું તો બહુ જ દુઃખ થાય અમારે, દરિયા કાંઠે હાવ રહીએ તો તો શું કરીએ કે.
જે રીતે જીવીબેન સાથે વાત કરી તો જીવીબેનનું પણ કહેવું એટલું છે કે અહીંયા રસ્તો જે છે, રસ્તાની પણ હું તમને હાલત બતાવું છું. આ જ રસ્તો છે જે મેન બંદરગાહ, અહીંયા જે જેટી જ્યાં બોટો રાખે છે માછીમારો, જ્યાં મેન પોતાનો બોટો રાખી એના ધંધો કરી રહ્યા છે અને લોકો પણ અહીંયા જોઈએ તો વસતા જોતા મળે છે. પણ અહીંયા રસ્તાની હાલત જોઈએ તો વિકાસના નામે અહીંયા લોકો સાથે છેતરપિંડી કરવાના કામ કરી રહી છે સરકાર. અને ગ્રામ પંચાયતની પણ વાત કરીએ તો અહીં કોઈ પણ ગ્રામ પંચાયતમાંથી કે સરકારમાંથી કે મંત્રીઓ કે કોઈ પણ અધિકારીની વાત કરીએ, તાલુકા વિકાસ અધિકારીઓ શું કામ કરી રહ્યા છે ખબર નથી પડતી. લોકો આવા રસ્તાઓમાં જીવવા માટે અત્યારે મજબૂર છે. વિકાસના નામે અહીંયા ધજાગરા ઉડી રહ્યા છે રસ્તાના. આવો આ વિકાસ મતલબ અત્યારે વાત કરીએ કે આપણો દેશ જીડીપી ના લેવલે પાંચમા કે ચોથા નંબરે હોય, પણ આ રસ્તાઓ જો લોકોની વેદનાઓ સાંભળીએ. આજથી વાત કરીએ તો ત્રીસ થી ચાલીસ વર્ષ, પચાસ વર્ષ રસ્તામાંથી કોઈ કઈ વસ્તુ કરવામાં જ નથી આવેલી. આ કોણ કરશે? આ રસ્તાઓ કોણ બનાવશે? રોજ અહીંથી બાળકો ભણવા જતા હોય, એ લોકો બાળકો ભણવા જતા હોય, મહિલાઓના દવાખાના હોય, દરેક વસ્તુ આવા રસ્તામાંથી પસાર થઈને જતા હોય. અને આ માત્ર કઈ ચોમાસાની ઋતુમાં જ આવા રસ્તા બને એવું કશું નથી. લોકોને રોજિંદા આવા રસ્તાઓમાંથી જવું પડતું હોય, રોજિંદા બાળકો જતા હોય, સ્કૂલે જતા હોય, દવાખાનાના કામ હોય, વૃદ્ધ વૃદ્ધ મહિલાઓ, વૃદ્ધ પુરુષો અહીંથી નીકળતા હોય. આ રસ્તા જે છે આ રસ્તા બનાવવામાં આવે. સરકાર અહીંયા કઈ વિકાસના નામે ધજાગરા જે ઉડી રહ્યા છે સરકારના, એ કામ કરે, જમીની સ્થળ ઉપર જોઈ.
કેટલા વર્ષથી એમ જ છે. અહીં કોઈ કાનમાં લઈ નહીં ને કામ પડે તે એમ કે આમાં આપજો, આમાં આપજો.
વોટના નામે આવે ત્યારે બધા અહીંયા આવતા હોય, પછી વોટ ને મત ને બધું કામ પતી જાય એમનું પછી.
એટલે મત ને મત ને કામ આ પછી તમે ને કામ એ બધું એમ કે ભાઈ આ કેટલા વર્ષ આમ જ છે.
હા,
આ કોઈક બેન દીકરીને લઈ જાવી હોય તો કેમ લઈ જાવી, કાંઈક થયું હોય તો આપણે કેમ જવું, અમે તે કરીને હલવાના છે.
અને આ જે તમારા ઘરની આગળ જોઈએ તો આ મતલબ ગંદકી એટલી છે તો માંદગીનો પણ માહોલ રહેતો હોય ને ઘરમાં.
શું કરીએ? હા, જો ને, પણ આ બધું તમને તમને તો ધ્યાન આવે કે નહીં? હા, તો પછી અમને તો ભાઈ આવે, પણ કેને કહેવા જાય ભાઈ? કાંઈ આવે તો કેને કહેવા જાય?
જે રીતે જોઈ શકાય તો અહીંયા રસ્તો મતલબ એકદમ બિસ્માર હાલતમાં તો ન પણ મતલબ લોકો જીવન કેવી રીતે જીતાવતા વિતાવતા હોય એ પણ મતલબ આપણે અહીંયા આવી અને જોઈ શકીએ. અને સરકારને પણ કોઈ થોડુંક ધ્યાન દેવું જોઈએ અને સરકારને પણ વિચારવું જોઈએ કે આ જે રસ્તાઓ છે, લોકો જે જીવન વિતાવી રહ્યા છે, પોતાનું જે કામ છે એ કામ પોતે દરિયાનું કામ મોટા ભાગે કરતા હોય છે, પણ ઘરે મહિલાઓ હોય, બાળકો હોય, રોજિંદા દવાખાના, બાળકો જે ભણતર હોય તો રોજિંદા શાળાએ જવું, આ રસ્તામાંથી પસાર થઈને જતા હોય છે. આપણે અહીંયા નવી જે જેટી બનેલી છે ત્યાં ઊભા છીએ અને વાત કરીએ નવી જેટીની તો આ પ્રમાણની જેટી છે જ્યાં લોકો જે માછીમારો જે છે, સાગર ખેડૂતો છે, એ પોતાની બોટ રાખવા નથી ઈચ્છતા. કારણ કારણ કે એ લોકોની બોટ જો રાખે, અહીંયા પાણીનું જે ઓથ આવે અને ઓથમાં જ્યારે એને બોટને નુકસાન થઈ જાય ને તો એ બહુ લાખો રૂપિયામાં નુકસાન થાય છે. તો આ રીતની સરકારે એમ લોકોને સહાય કરી. આ છે સરકારની સહાય, આ છે સરકારનો વિકાસ. આ કયો વિકાસ છે અને કેવી રીતે વિકાસ છે એ કંઈ ખબર નથી પડતી. લોકો પોતાની બોટો ખારામાં રાખવા મજબૂર છે, એવો વિકાસ છે આ સરકારનો. અને અહીંયા જોઈ શકાય આગળ પણ કઈ રીતે મતલબ આજે વિકાસ તૂટીને ભાંગીને જે સમુદ્રમાં પડી ગયો છે. આ છે વિકાસ. આના નામે માંગી રહી છે સરકાર વોટ. અધિકારીઓ પણ વાત કરીએ તો અધિકારીઓની પણ કેટલીક ભૂલો હોય. આવી રીતે મતલબ સડક એવી જેટી બનાવી અને ખાલી બે પાંચ પાણા મૂકી અને લોકોને ખોટી રીતે દોરી દેવામાં આવે કે તમારા માટે જેટી તૈયાર છે, તો આમાં કેટલા લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર હશે અને લાખો રૂપિયાનો આમાં ગોલમાલ હશે. આની યોગ્ય જાંચ કરવી જોઈએ અને જે પણ અધિકારીઓ આવા સંડોવાયેલા છે એમને સજા મળવી જોઈએ. કારણ કે આજે લાખો રૂપિયાનો માછીમારોનું નુકસાન થતું હોય, લોકો આવા વિકાસમાં રહેતા હોય. હવે વિકાસના નામે તમને રસ્તો પણ જોયો છે, રસ્તાની હાલત કેવી મતલબ ગંભીર હાલતમાં છે. લોકો દવાખાનામાં જવું હોય, અહીંયા રસ્તા લોકોને છોકરાઓને ભણવા, બાળકોને ભણવાના સ્કૂલે જવાનું હોય તો સરકારને અને આજે લગતા વળગતા અધિકારીઓ છે એમને કહેવું છે કે આ લોકોને યોગ્ય રીતે આ જેટી પૂરી કરી દેવામાં આવે, જે માછીમારોની સમસ્યાઓ છે એ સમસ્યાઓ ધ્યાને દોરવામાં આવે, રસ્તાની હાલત છે ગંભીર એ રસ્તો બનાવવામાં આવે. આવી અનેક સમસ્યાઓ છે એને યોગ્ય કામગીરી કરવામાં આવે.